તો અમદાવાદમાં મહારાજ ફિલ્મનો વિરોધ કરવામાં આવ્યો છે. કાલુપુર વૈષ્ણવ સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ફિલ્મ પર રોક લગાવવા માટે વૈષ્ણવ સમાજની માંગ ઉઠી રહી છે. દોશીવાડને પોળ પાસે આ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. હાઈકોર્ટમાં ફિલ્મ પર રોક લગાવવા માટે અરજી કરવામાં આવી છે, જ્યારે હાલ હાઈકોર્ટે ફિલ્મની રિલીઝ પર સ્ટે મૂક્યો છે.
મહારાજ ફિલ્મને લઈને સતત વિવાદ વકરી રહ્યો છે, જ્યારે અમદાવાદના કાલુપુર ખાતે પણ વિરોધ છે તે કરવામાં આવ્યો છે. ગોસ્વામી હવેલી ખાતે મોટી સંખ્યામાં શાંતિપૂર્ણ પોતાની રજૂઆત છે તે કરવામાં આવી રહી છે.
આવતીકાલની સુનાવણીના આધારે જ આગળનો કાર્યક્રમ નિશ્ચિત કરવામાં આવશે કે કયા પ્રકારથી આગળનો કાર્યક્રમ ચાલશે.
એટલે એક દિવસ શાંતિપૂર્ણ રીતે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે અને સાથે સનાતન ધર્મની જ્યારે વાત આવે છે ત્યારે દરેક આગેવાનો આગળ આવતા હોય છે. તે જ પ્રકારે કાયદાકીય લડત અને આવતીકાલે પણ કોર્ટમાં આ પ્રકારે રજૂઆત છે તે કરવામાં આવશે અને આજે વિરોધ છે તે યથાવત રહેશે તેવું પણ અહીંયાથી કહેવામાં આવી રહ્યું છે. અને એક વિરોધ આજે અમદાવાદથી શરૂ થયો છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.